આજે મારા જ આંગણાની અંદર આવું સરસ મજાનું આયોજન હોય, એક પોતાનો બાપ જ્યારે આવું સરસ મજાનું આયોજન કરતો હોય ત્યારે દીકરાને બહુ ખુશ થાય છે. એવું આયોજન જ્યારે અહીંયા કોઈ ફૂલ નહીં તો ફૂલની પાઘડી જે દાન આપ્યું છે, પોતાનું શરીર અહીંયા રાખી, પોતાનું ધ્યાન અહીંયા રાખીને જે સેવા કરી છે, બધું જોઈને મને એક દુહો યાદ આવે છે અને કવિ લખે છે કે જનની જણ તો ભગત જણજે, જનની જણ તો ભગત જણજે, કા સુરવીર ને કા દાતાર, નહીતર માતું રેજે વાંદળી મત ગુમાવજે તારું નૂર. હે, આ કવિ તમને કહેવા માંગે છે કે હે માં, દીકરો જણને તો એવો જણજે કે કોઈ સંત બનવા માંગે, કોઈ દાનવીર બને, કોઈ સુરવીર બને. અને આવી તમને સરસ મજાના Kariyani ગામની અંદર આવી અને બરવાળાના મંડળે, રાજકોટના મંડળે અને ખાસ કરીને અમારા તોરણિયાના મંડળના કલાકારોએ જે તમને મોજ કરાવી છે. અને આ મોજ તમે શેના કારણે કરો છો કે આ તમે આ ગુજરાતની માલિકો રહી, ઇન્ડિયાની માલિકો રહી, તો મિત્રો તમને નહીં ખબર હોય કે આપણે અહીંયા શેના માટે સુખી છીએ. આપણી માટે થઈ અને પોતાના બલિદાન આપી દે છે, જે શહીદ થઈ જાય છે જ્યાં આપણા વીર જવાનો પોતાની જાતને પણ એમ કહે છે કે આજે મારી મા માટે મારે શહીદ થઈ જવું છે. પોતાની અંદર આમ ખૂન વહેતું હોય કે આજે દુશ્મનો આપણી ઉપર આવી પહોંચે છે, આજે એને મારે પાડી દેવા છે. મિત્રો તમને નહીં ખબર હોય કે દરરોજ કેટલા કેટલા વીર જવાનો શહીદ થાય છે. આજે તમે એના કારણે તમે આજ મોજ કરો છો, પણ એ વીર જવાનોને આપણે યાદ કરો છો, પણ કેવી રીતે? એ દેશ વીર જવાનો કા, એ દેશ વીર જવાનો કા, અલબેલો કા, મસ્તાનો કા, इस देश के यारो, देश के यारो क्या कहना, क्या कहना, क्या कहना। ओ देश वीर जवानों का, अलबेलों का, मस्तानों का, इस देश के यारो, ये देश के यारो क्या कहना।
ओ ए थोड़ी चाटी वीरों की, ए थोड़ी चाटी वीरों की, ए भोले सकले हीरो की, ए गाते राजे, ए गाते राजे मस्ती में, मस्ती में झूले बस्ती में। ओ ए देश वीर जवानों का, अलबेलों का, मस्तानों का, देश के यारो, देश के यारो क्या कहना, देश दुनिया क्या कहना, देश के यारो क्या कहना, देश के दुनिया क्या कहना।
ગમે એના રામાપીરનું આખ્યાન હોય, પછી મોરીનું હોય તો ભલે, દુનિયાના કોઈ પણ મંડળનું હોય. એક મંડળ તો એવું હતું કે એમ જોવા ગયા 35 જણા બેઠા તોય હું દિલીપભાઈ બેઠેલા, પણ એને આખા આખ્યાનની માલપા ગમે એવા નાચો ગાઓ ગમે કરો તો મોજ ન આવે. પણ મહેશને ખબર એક જ એવું ભજન એવું ગીત એ ગાવ એટલે મજા આવે, અને ઈ આને આવડે છે. હા હે, અને ઈ જે એને પ્રિય છે ને ઈ ભજન આજ આના મોઢે ગૌરવ, જેથી બાર બીજના ધણીને એક વાણિયાની બાઈ જંગલમાં યાદ કરતી હોય. હે, અને તેથી કઈ રીતની યાદ કરતી હશે રામાપીરને, કેવી રીતે?
રામા રણુજાના ધણી અને વીરાય વિરમદેવના વીર, મારી અરજી રે સુણતા વેલા પધારો રણુજાના વીર.
એ રામા આવજો અને કરું બાપા ધૂપેડો લઈ દઉં, પણ એવા હે દેવના દીવા જાબે. અરે રામદેવ જીસે હાજરા હતો.
હેલો મારો સાંભળો રણુજાના રાજા, હેલો મારો સાંભળો રણુજાના રાજા, હુકમ કરો તો વીર જાત્રાયુ થાય. મારો હેલો, મારો હેલો સાંભળો હોજી.
એક રામા એ તમે હે મારો તમે
જય રામાપીર, જય રામાપીર.
એ કરો તો પીર જાત્રા થાય મારો એ મારો હેલો
જય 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 બાબારી, જય જય બાબારી.
આયુ ડોંગરા ને વતમી રે વાલા વતમી વાલા વતમી રે વાલા વતમી. આયુ ડોંગરા વતમી વાલા વતમી રે વાલા વતમી એ મારી લાખો મારો એ મારો હેલો તમે હેલો મારો
એ રાય રાય, હા મહેશ ઠાકોરની મોજ.
એ હેલો મારો એ એ હુકમ કરો તો થાય મારો એ મારો હેલો.
પ્રેમ સે બોલો રામા પીરની જય, હિન્દવા પીરની જય, अपने अपने मात पिता की जय, अपने अपने गुरु महाराज की जय। ओम નો પાર્વતી પતિ હર હર મહાદેવ હર.
એની રખતા.